ભાવનગર મહિલા મોરચા સહિતના તમામ હોદ્દેદારો સદસ્યતા અભિયાનમાં સક્રિય.
વંદે.
બૂથમાં આપણે બધા અત્યારે કામ કરવા લાગી ગયા છે. હમણાં હમણાં આપણે જોયું કે પરિણામ આપણને નજર સમક્ષ દેખાય છે. કાલે અમારી વર્ચ્યુઅલ બેઠક હતી અને પ્રદેશમાંથી રત્નાકરજી એવું કીધું કે તમે બધા.
તમારી 5, 5.5 વિધાનસભાના લગભગ 1 લાખ કેટલા થયા? 1 લાખ સક્રિય સભ્ય થશે તો તમે આવનારી ટીમ આપણે જે બનાવવાની છે એમાં તમે બનાવી શકશો. જો સક્રિય સભ્ય નહીં હોય તો એ બનશે કેવી રીતના? એટલે તમારા બધાએ હું પ્રમુખશ્રીને આગ્રહ કરું છું કે આપણા મોરચા છે. અમારી પ્રમુખે મને આંકડો ના આપ્યો, પ્રેઝન્ટેશન સારું કર્યું.
દવે, ભાવનગર જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ. આજરોજ ભાવનગર સર્કિટ હાઉસ ખાતે એક અગત્યની બેઠક મળી સદસ્યતા અભિયાન અંતર્ગત. આ બેઠક લેવા માટે થઈને પ્રદેશમાંથી જેઓની જવાબદારી છે એવા પૂર્વ સાંસદ વડોદરાના શ્રી રંજનબેન ભટ્ટ આ બેઠક લેવા માટે આવ્યા હતા. અને આ બેઠક જે છે એમાં આજે જિલ્લા પંચાયતના સભ્યો, મુખ્ય ટીમ તેમજ દરેક મોરચામાં જે સભ્ય છે અને જે સદસ્યતા અભિયાનના ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ છે, આ બધા જ કાર્યકર્તાઓ અપેક્ષિત હતા. રંજનબેને મુખ્ય ભાર જે આપ્યો છે એ આ બેઠકની અંદર જે માર્ગદર્શન અમને આપ્યું છે એ વિષય એવો હતો કે જેમાં વધુમાં વધુ મહિલાઓ સદસ્યતા અભિયાન અંતર્ગત સદસ્ય બનાવે. આપણા જિલ્લાની અંદર 16 મંડળો આવે છે, 5 વિધાનસભા આવે છે, તો આ બધા જ વિધાનસભા અને મંડળમાં જે હોદ્દેદાર બહેનો છે એ બહેનો પોતે સક્રિય સભ્ય બને. સક્રિય સભ્ય એટલે કે એક બેન છે એ 100 પ્રાથમિક સદસ્ય બનાવે. તો આ વિષય ઉપર બેને ખૂબ ભાર મૂક્યો છે. સાથોસાથ જિલ્લાને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે કે વિધાનસભા વાઇઝ જેટલા સભ્ય બનાવવાના છે, તો એ માટે પણ બેણે ખૂબ ઝીણવટભરી માર્ગદર્શન આપ્યું છે. અને અમે બધા જ કાર્યકર્તાઓએ બેનના માર્ગદર્શનને ધ્યાનમાં રાખી અને આજથી જ બપોર પછીથી જ આ કાર્યને હાથમાં લઈ અને આપણો જે ટાર્ગેટ છે ભાવનગર જિલ્લાનો, ભાવનગર જિલ્લાએ જે સદસ્ય બનાવવાના છે એને ઝડપથી પાર પાડીએ આવી પ્રયત્ન કરી રહ્યા છીએ. અને મેં આજે ખાસ બધા જ બહેનોને પણ સૂચના આપી છે કે રંજનબેન જ્યારે આપણી પાસે આવ્યા હોય અને બેન આપણને એવું કહેતા હોય કે મહિલાઓની સંખ્યા વધવી જોઈએ અને વધુમાં વધુ સદસ્ય મહિલાઓ બનવા જોઈએ, ત્યારે ભાવનગર જિલ્લાની બહેનો ક્યાંય પાછી ન રહે અને વધુમાં વધુ ભાવનગર જિલ્લામાં પણ મહિલા સદસ્ય નોંધાય તેવા પ્રયત્ન કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.